Hello friends, welcome to Kunjal's Kitchen. આજે આપણે બનાવીશું, સૌથી પહેલાં પાઇનેપલ કમ્પોટ તૈયાર કરીશું અને તેમાંથી માત્ર પાંચ જ મિનિટમાં એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ ઠંડુ ઠંડુ પાઇનેપલ રાયતું તૈયાર કરીશું. આ રાયતું રેસ્ટોરન્ટમાં વધારે ઓર્ડર થતું હોય છે, જે ઘરે બનાવવું ખૂબ સરળ છે. તો આ રીતે તમારા ઘરે પણ બનાવજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો પાઇનેપલ રાયતું બનાવવા સૌથી પહેલાં પાઇનેપલનું કમ્પોટ બનાવીશું. એના માટે મેં અહીં એક કપ ભરીને પાઇનેપલ લીધું છે. તો પાઇનેપલનો જે વચ્ચેનો હાર્ડ ભાગ આવે તેને કાઢીને આ રીતે મેં પાઇનેપલના નાના નાના ટુકડા કરી લીધા છે. તો અત્યારે ગેસની ફ્લેમ બંધ જ રાખીશું અને તેમાં અડધો કપ સાકર એડ કરવાની છે. અહીં મેં દળેલી સાકર લીધી છે. જો તમે ખાંડ લેતા હોય તો ખાંડને પણ દળીને જ લેવાની છે. તો કમ્પોટ માટેનું એકદમ સિમ્પલ માપ છે. જેટલું તમે પાઇનેપલ લો તેના અડધા ભાગની સાકર લેવાની છે. જો પાઇનેપલ વધારે ખાટું હોય તો સાકરનું પ્રમાણ થોડું વધારે લેવાનું છે. હવે પાઇનેપલને સાકર સાથે એકાદ મિનિટ આ રીતે મિક્સ કરીએ એટલે તેનું થોડું પાણી છૂટું પડે. એ પછી ગેસ ચાલુ કરીને કમ્પોટને કૂક કરવાનું છે. તો એકદમ સ્લો ફ્લેમ પર કમ્પોટ કૂક કરવાનું છે. તો જેમ જેમ કૂક થતું જશે તેમ પાઇનેપલનું પાણી છૂટું પડશે અને સાકર પણ પીગળવાનું ચાલુ થઈ જશે, એટલે આ રીતે થોડું લિક્વિડી થઈ જશે. તો હવે પાંચ મિનિટ તેને કૂક કરીશું અને એ પછી અત્યારે કમ્પોટ પ્રોપર કૂક થઈને તૈયાર છે અને તેને ચેક કરીએ તો ચાસણીને થોડી ચમચામાં ઠંડી કરીને ચેક કરીએ તો એક તારની ચાસણી બનવી જોઈએ. તો અત્યારે પ્રોપર એક તાર થઈ રહ્યો છે, એટલે આ કમ્પોટ એકદમ પ્રોપર કૂક થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને કમ્પોટને એકદમ ઠંડુ કરી લઈશું. તો કમ્પોટ ઠંડુ થશે એટલે આ રીતે થોડું વધારે થીક થઈ જશે અને એકદમ વ્યવસ્થિત ઠંડુ કર્યા પછી તેને આ રીતે કોઈપણ કાચના કન્ટેનરમાં ભરીને ફ્રીઝમાં તમે એકથી બે મહિના સુધી સ્ટોર કરી શકો છો. અત્યારે આપણે આ કમ્પોટ બનાવવા માટે કોઈપણ પ્રિઝર્વેટિવ કે લીંબુના ફૂલનો ઉપયોગ નથી કર્યો. આ કમ્પોટમાંથી તમે લસ્સી, રાયતું કે પછી મિલ્કશેક પણ તૈયાર કરી શકો છો. હવે બનાવેલા કમ્પોટમાંથી પાઈનેપલ રાયતું બનાવીશું. તો અહીં મેં દોઢ કપ જેટલું દહીં લીધું છે. દહીં એકદમ સરસ થીક અને સાવ મોળું હોય એવું લેવાનું છે. જો તમારા દહીંમાં થોડું પણ વધારે પાણી હોય તો દહીંને એક કપડામાં બાંધીને પંદરથી વીસ મિનિટ રાખી મૂકશો એટલે વધારાનું પાણી દૂર થઈ જશે અને એકદમ સરસ થીક દહીં તૈયાર થઈ જશે.
હવે તેમાં પાંચ ચમચી સંચળ નાખીશું. સાથે જ અહીં મેં પાંચ ચમચી ચાટ મસાલો લીધો છે. જો તમને ભાવે તો અહીં તમે પાંચ ચમચી શેકેલા જીરુંનો પાવડર અને મરી પાવડર પણ લઈ શકો છો. હવે તેમાં તૈયાર કરેલ પાઇનેપલ કમ્પોટ એડ કરીશું. તો અત્યારે મેં અઢી મોટી ચમચી જેટલો પાઇનેપલ કમ્પોટ લીધો છે. કમ્પોટ બનાવતી વખતે સાકરનું પ્રમાણ સારા એવા પ્રમાણમાં લીધેલું છે, એટલે રાયતામાં તમારે ઉપરથી ખાંડ નાખવાની બિલકુલ જરૂર નહીં પડે. એમ છતાં ટેસ્ટ કરી લેવાનું, વધારે તમને જરૂર હોય તો તમે ખાંડ એડ કરી શકો છો. હવે તેમાં થોડા ફુદીનાના પત્તા એડ કરીશું. તો આઠથી દસ ફુદીનાને આ રીતે ઝીણો સમારીને એડ કરીશું, જેથી રાયતામાં તેની ફ્રેશનેસ એકદમ મસ્ત લાગે છે. ફુદીનાની જગ્યાએ તમે લીલા ધાણાનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે બધી વસ્તુને પ્રોપર મિક્સ કરી લઈશું. તો રાયતાનું ટેક્સચર એકદમ સ્મૂથ બનાવવા માટે અહીં મેં વિસ્કરથી રાયતાને મિક્સ કર્યું છે, જેથી જેવું રેસ્ટોરન્ટમાં એકદમ સ્મૂધ રાયતું મળતું હોય છે તેવું જ રાયતું તમારા ઘરે પણ તૈયાર થશે. તો એકદમ ઇઝી અને સુપર ટેસ્ટી એવું આ પાઈનેપલ રાયતું ઉનાળાની ગરમીમાં તમારા ઘરે પણ ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને આજની રેસીપી કેવી લાગી. સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.